આયો
Jay Bhadervir official.
ભત્રીજા, હેડ કર્યા ખાસા દાડા ખેતરમાં ઓટો નહીં જવાનું.
હા કાકા.
પેલા મકાઈનો ડોડો આવ્યો કે નહીં આવ્યો?
અરે ડોડો તો આવ્યો છે, પણ પેલો ઓદરા ને બધો ભૂંડ ભૂંડ તો આવું તો શું છે, હું જોયું નહીં. આજે જઈએ છે.
હમણાં જે હું પંદર દાડાથી શેંગમાં ગયો તો અંબાજી જમા આવ્યો છું.
એવું હતું કાકા?
અને તું શું હત રાખી તો કોઈ નહીં રાખી. પેલું ઓદરું ના પેજું પડ્યું, ઉનાળા વાતનું લોહી પીવે છે.
અરે હું તો ખાવા જતો કાકા, પણ ખાઈને અમુ વળતો છો છું અને તમે આયા.
ત્યાં હોટલ લેવરા હજુ ઓદરું સર.
તો ખબર નહીં પેલા ભરત કાકો હતા જે એમ પૂછે અમે છે એ ઓટો મારશે કે નહીં મારતા, એવો નહીં ઊંઘી રહી છે.
એ મણિયો તો વણીનો એના ખેતરમાં ધ્યાન નહીં રાખતો ને આપણા ખેતરમાં જઈ ધ્યાન રાખતો હ.
આ તો ઊંઘ થાય છે, અમુક અમુક તોન રાખતો હોય ને કઈ ના આવ્યો છું કાકા જોજો.
હા, બધા કપાસ બપા શાપ લબડી પડ્યા. તું જો કા મકાઈ તો શાપ ખાઈ ગયું છે.
તો કાકા આવડી આવડી મકાઈ કેમ છે? આ તો એ વાવતા વખત જોયું તું કે નતું જોયું બિયારણ?
અરે વાય છે પણ આ શું ઓદરું રવાલે છે? આળું આવ્યું છે પરદેશી છે, પછી આવ્યું છે ને સાખો ઉઠ્યો પાછો લંગુર. અને આ મણિયો તો મુઈ રહ્યો સર.
હા હા, શું છે રે?
હે હે,
ભરત કાકો છે, આ તો ઉભા થો.
હો યાર મગાજી, હું યાર બીવરાવો છો યાર.
કેમ તારે યાર રોડ પણ આવી શકું ગળપણમાં?
ના યાર, આ તો હમણાંથી કાઢ નાખ્યું. આ સાવણ પાડે તો કે
કેટલો એઠો છે ખાઈને મુઢે ટોટો નહીં, શી ખબર શું કરે છે? આ બધું સોટ્યું છે એવું ને એવું.
કાકા
ના યાર, આ સાવણ પાડે તો આ કાઢ નાખ્યું.
હ
આપડા મકાઈમાં શીભરો વાળા છે, શીભરો ખાઈને ઊંઘ્યા છે શાંતિથી.
હા, શીખડો. ઓય તો તો વણ જોર નહીં આવ્યું, મને જોર આવ્યું છે.
ઈયો તમારા મોય એકલા ના મોય નહીં, અમાર મોય વેલા છે.
એ તો ખાટલો મારો બધો સોયલો મારો ને હત રાખો તો નહીં. પેલું ઓદરું રોશન વાળું તું હન મોય
રાતના આવતા હો તમે, રાતના ભૂંડોની ઓર હું રાખું છું હોય.
હું વાર રાખતા હોય એમાં આવડી થઈ જાય. મકઈ ખવડાવી લીધી તને
એ તમારી ડટ્ટા જેવડી વે તો હું શું કરું? મારા જોયા આવ મકઈ.
તો તમારો છે ને ઊંટી જેવડી છે, તમારે વેજ બેરી જ છે કતા ને.
એ તો એવડી એ તો ખરી કે
અન તો કાકા ખાતર નાખીને બારી કૂટ્યું.
ભગવાન ભત્રીજા, એ ભત્રીજા,
એ તો છોકરો પે
હા,
એ વાન તો સોય મકાયાનો ઠૂંઠો દેખાતો નહીં ને આપણે મકાયો આવ્યો છે.
આપડે તો કેટલો આવડા આવડા મકાઈ આવી ગયા છે ને.
અલ્યા પણ એટલા છોકરો કોઈને તમારે માગવા નહીં આવે, ઘેર તો રહે કે ખા.
ના ના, છોકરો ઠૂંઠો તો બળવાનો છે, જોજે તું.
પણ કાકા તો એવાની હત્તર આપણા રાખે છે, એવાની રાખે છે, ઓદરા આપણા ઠેલી મેલ્યા હોય જ ગાડા આવા તો.
એ રાત યાર ભૂંડને ઊંઘવા નહીં લીધો મને.
હા, બેઠા છે શાંતિથી. હું કર્યું તો પુણ્ય
ભૂંડ આયો તો યાર મોટા રોધડા જેવડો રોધડા જેવડો આવડો.
તે તને માર્યો જ નહીં કે
મને હું મારે નું આમ ઓહો પડે તે ગયો આમ ઊભી.
પણ કાકા આ ઓન તો ભોય તો નાખેલા જ છે, માટી માટી થઈ જાય શેરી.
બરોબર પાડ્યા. લડજો, ઓટો મારી આવીએ.
અલ્યા ભાઈ ચાર પાંચ દાડા છે ના એ યાર.
તમે હત રાખવા નહીં ગયા જપો.
બુહળો ગંધાય છે, મૂકો તો અંદર શું ગંધાય છે, પણ હારો ગંધાય છે.
અરે ઊંઘી ગયા હે બારે ને બીવાના ને મોય મકાઈમાં ઊંઘી ગયા, એમાં જેવ જેવ થઈ ગયા.
હેડજે, ઓટો લઈ લેજે, પેલું વાદરું રપચ વાળો છે.
એમનેમ નહીં રહી, એમનેમ નહીં રહી મકઈ. કોઈ
કે અમુ
સર હું રાખી હોય મકાઈ જોવા કે મકાઈ તો પટી જઈ છે.
પડી રહ્યા છે તાણે રહી છે.
કે અમુ ઉભા તો હેડો, પેલો વાદળો આવે છે,
તે તમે કાકો ને ભત્રીજો બેસો ઉપલે.
આ વાદરું રપચ વાળો છે, વાદરું છે નહીં
વાદળો આવે છે,
વાદળું તો હું તાનો હોય ઊંઘી રહ્યો છું તોય મને તો કશું દેખાણું નહીં હજી.
ખબર? અરે હું વાદરું તું જોયા છે, મકાઈ મારે શાપ ખાઈ ગયું છે.
એ તો અંદર વચમાં બેસીને ખાય છે. લઈ લો હેડો, નકર તો વાંદરો વખોમ છે પાછો.
લે હેડ ધોકો ટોકો લઈ લેજે કોક. ઉઠ્યો તો ખબર પડે છે કે
ખબર છે હળો તમે હોય.
અને કે પોર તો માર્યા હતા તે ઢેસન ને બેસન છે મારતો છોડી નાખ્યા હતા.
ભૂખ લાગી છે જે બે શીભલા વાજોટી મોય જઈને
વર તો કાકા મને માર્યો તો મારે તો શેરી જ રહેવું
બા ભત્રીજાને જબરદસ્ત માર્યો તો મારતો હું યાર.
ખબર કે
મારે તો.
હ
ભૂખ લાગી છે, અમે શીભલું ખાવું પડે એક.
અરે આ હું વાગોલ વાગોલ કરો છું તું?
અને ખાધા વગર તો થોડું ચાલશે. આ તો ભરાઈ જાય છે.
તને તો બધું આમાં ભરાઈ ગયેલું છે કે તારા કૂતરા જેવી જ વેળ છે.
કાકા મફત નું ભાડી જાય છે એટલે ખાવું છે, શું કરવું છે બીજું?
હ તાણ
મફત તો નહીં ખાતા, વહવાળું કરીએ છીએ તાને ખાઈએ છીએ.
જોજે આ હેગ જોજે, આ હેગ જ બીજા તોડી નાખ્યો છે.
હું વાળું કરો તો હવે જોજે સોળી બોળી બધું આવી જાય આપડે તો.
શાકભાજીમાં ખોટ જ નહીં રાખી એમાં કાકા બે હોય તો.
ના ના તમે આઈને આડા પડ્યા હો. આ તમારો આ ભત્રીજો રે તાનો આ હેતી રે.
તાણે તાણે તવે જ આવ્યું છે મોય. પણ ભત્રીજો મારો કઈ એ
પણ એ કાકો બહાર નહીં વવડાવતા અને હું આવું કે
તાણ અને મોય શીભળો એમાં કશું રવા નહીં લીધું, તું જ થઈ ગયો મણિયા.
અને તું મારું ભાઈ નોમ નહીં બગાડ ભાઈ.
તાણ તાણ હું કરું તારું નામ ના પાડું તો ખેતર ના હેઠા આખો દાડો પડી રહી છે.
એ તારું જે યાર તને પણ હે પાછું.
અને આ ભેરો થઈ ગયો છે.
એ કાકા હું બોલતો જ નહીં.
અરે ભેર્યો છે ને આયો તો આવ્યો નહીં ને ખેતરમાં કોઈ ખાઈ જાય ને. હા અરે નહીં તોડવું, આ શીભળો છે તો બધો.
આ ચૂંટી લઉં. અરે મોટું છે લે.
કાકા મોટું બધું તો ઘેર લઈ જવું પડે એવું બધું.
ના નહીં લઈ જવું એ પછી લઈ જવું આપડે. આ શું કરવાનું છે ખબર છે?
હા
આ શીભળો પકવી અને બીજ કાઢવાનો જ મોય.
હા હા પછી આપણે વેચવાનો બજારો.
ઓહો
એ ઈમ તો દોઢા દોઢા તો તો આમ આવો તું
અને સોરી
સોળી તો વેચવાની છે, શાકભાજી કરવાની છે.
મરો.
ભરત કાકા, હા તમે જોઈ ગયા છો ને તો લેતા ના પાછા આવું કહી દીધું.
હા
અલ્યા અરે જબર થયું છે લે.
અરે રવાલો કે અરે રવાલો રવાલો નહીં લેવાનો,
હા તું જોતો ખરો હે. હા હા હા
અરે આ શીભળો એમને નહીં થતો.
આ પરસેવો ઉડી જાય છે તાને,
પણ જોરદાર થયું છે ને.
તાણ આ ખરા તાપના
હું
તમારે તો આવડ નહીં થયો ભાઈ.
તું મારા ખેતરમાં પહેર્યો જ પેલા, આ તો કોઈ નહીં.
પણ અમે બીજા હેતરમાં પહેતા જ નહીં કાકા, પહેરે આપણે બીજા હેતરમાં પહેરવાની.
તાણ અમારે એવી ટેવ જ નહીં, તારા બધામાં પહેવાની ટેવ છે.
એ તું ફાળ્યા લઈને આવ્યો કે હોય કે હું તો ઊંઘી રહ્યો તો ટાઢા જોયો મસ્ત.
પણ હું તો વાદરું બોલવા લઈને આવ્યો છું.
અરે કાકા આ ભૂંડ તો આયેલું જ છે જો.
અરે આ તો વાદરું ખાઈ ગયું છે યાર,
અલ્યા
હા ઓદરું ખાઈ ગયું.
ભૂંડા હું ના કરે.
ઓહો ઓહો ના ડૂબસા આપણે ઓદરાઈ પડ્યા,
ના ના યાર, આ રાતે ભૂંડ આવ્યો તો એને કર્યું કે હોય.
ભૂંડ તો યાર સાઈ ખાઈ જાય, વાદરું ખાઈ ગયું
ઓદરાઈ ફર્યું છે આ ડૂબસો. બોલો
આ વોદરો વોદરો
છે.
તાજું છે કાકા, જો
આ આખો દાડો પડી રહ્યા હતા હેઠા ને હેઠા પડી રહ્યા, મેં જોતો જ નહીં વાદરા હું કરું છે.
કાકા તાજું છે
આખી રાત ભૂંડોની ઓર રાખો થાકી જઉં છું યાર.
કાકા.
તું તારા હેતરની તો રાખી લાગત મને એવું બાજુમાં મારી હેતર હું તારી નહીં રાખી. પોર પોર એરંડા હતા જ મુક બગાડ્યા પેલા હોશ કર્યા હતા.
જો આ આ
તું જો કે તારા ખેતરમાં તો રમ્યો છું કે હું લ્યા.
અરે આ તો વાદરો મસ્તી ના કાઢી હોય મોય.
આ જો કે આ શાપ ઠૂંઠો ઠૂંઠો કરી નાખે છે તમારે તો જુઓ કે આ જુઓ કે ઓહો
હા ભત્રીજા આ શું કરવાનું આપડે?
હા કાકા
શાક બગાડ્યું છે નાખ્યું છે ના તો
હું લેહો રે તમે ઓમની હું લેહો?
મારી વાત સાંભળો કાકા, આ થૂંથો પડ્યો છે, થૂંથો પડ્યો છે.
શું લઈ આવવામાં છે તો કશું આ તો આપડે ભાઈ.
તો અમારા ડોકા જ કોણ ઉપાડી ગયું?
એ વાત છે ને તાણ મને લાગે છે તું આ તું જ નહીં કરી સાર તું લઈ ગયો નહીં કે ડોકા ભાવ તાન મારા.
પડ્યો હું ભાઈ, કોક સાર લ્યો કેજો
ડોકા થઈ ગયા તાને.
ભાઈ, મને કોઈના એ હેતરની ચોરી આવડતી નહીં.
ના ના તું જ મારા હેઠળ બેહી રહ્યો તો શીપડો પાડીને તો ગોડો ચો છે
અલ્યા મારા પણ ઢોર જ નહીં તો ફાલે મુકા લઈ જઉં કે.
તો વાદરું ડોકા તો ના ખાય. અરે આ જો તો ખરો ભરત, પેલું શું છે રે? રેસ છે કવું છે?
ના, મને તો કોક આમ ભૂતાળું લાગે છે આમ. કાકા વાદરો છે.
વાદરું છે, જો કે વાદરું બેઠું છે, વાદરું છે.
નહીં ફાલ્યા જોકર કુ આમ જો આય તું જો તો ખરું.
હું છે મારે તો નહીં જોવું, મને તો બીક લાગે, પોર મને માર્યો છે.
નહીં તું જો, તું જો.
હા વાદરું છે રે, આ તો
લે આયો વાદરું.
લે કાકા, કાકા હોટું લે, ભરત કાકા હોટું લે.
વાદરું છે રે. ભત્રીજા
અરે કાકા મને તો બીક લાગે, હું શેરી રહું.
લે કો વાપલ મગા.
ભરત કાકા હોટું આલી છે.
હું તો ના મારું, મને તો બીક લાગે. આ તો વાદરું ભયંકર છે, આ તો પોર જ દાસી પડી તું. હાથ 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 હુ
એ કાકા, કાકા દોડ, મને બીક લાગે છે.
કાટ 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 નહવાલ નહવાલ જાય છે.
હુ હુ હુ
કાકા જોજો, કાકા જોજો,
ઓહના પર પાછું જોજે કે તમે તો એકલા પકડ નાખો તો તો ભોય પાડે
હુ હુ.
કાકા જોજો.
પાછું.
અરે આ પેલું જાય રે પેલમાં કરે બચ્ચા તારા હેતરમાં જુ રે.
જઈ
એ મારા ખેતરમાં તો રોયા કાઢ્યું.
અરે ઝાકરિયા જા તું જા.
ના ના, ઓબા ચડ્યું, ઓબા
મામા સારી હેડો હેડો હેડો.
ઓ બધા હેડો હેડો, પથરા મેલે પથરા મેલે, દોડજે દોડજે પથરા મેલે.
ઓબા ચડ્યું છે ઓબા.
એ જ મકઈ બગાડા તા ના જો કે બધું નાટક કરી દઉં અને હેડો હેડ ભત્રીજા હેડ હેડ.
કાકા હેડો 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 ફટોફટ.
ઓનું તો પાળો એટલે આજ તો કેટલા દાડાથી પેલા
આ મફળીઓ
હું ખાવા
પણ લોહી
ખાઈ ગયો છે શાક મોય તો વાય છે છોકરો હું ખાહ.
ના ના, આ તો ચાપ લોહી પી ગયો યાર, કશું રવા જ નહીં દેતો હેતી.
એ છોકરો આ ઓબો શાપ જેવી પાડે છે ના છોકરા આટલામાં તો હા તાર વાળી નાખી છે ને.
આ છોકરા છોકરા જશે કોણ જાપે કે છોકરા
અરે અરે હે
એ કાકા દોતણિયા કરે છે,
જાપે જાપે
ઉભું રહેજે, દોતણીઓ શું કરે છે?
દોતણિયા કરે છે
શું દોતણીઓ કરે છે?
કાકા, દોતણિયા
જાપે જાપે
ઉભું રહેજે
કરે છે
જાપે મગા મગા તાર તો લોબુ છે જાપે.
કાકા, દોતણિયા કાકા જોજો. એ કાકા કાઢજો છે, કાકા કાઢજો છે.
કાયો છો છે મગલા. આ ગુજરાતે હું એક જ ધોકો ભોય પાડું આખો રે છે આખો. અલ્યા તને વાગી જા તું
કાકા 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 કાકા
ઉભું રાખ, ઉપર ઝાપો વાલે
તું આખો રાખ,
કાકા કાકા હું તો કમેલો છું.
આખો રાખ મગા.
ઉભું રાખ લ્યા.
અલ્યા મગલા આખો રાખ તારી આખો રાખ.
અરે આ હવ પકડી પાડે છે રે આ તો.
આ તો ભાઈ ઉપર આવે છે કરે.
ઝાપડ ઝાપડ ઝાપડ.
એ કાકા આવા ને શું?
આઘરાજી આઘરાજી ઉપર ને શું આવે છે?
જાપે ગોદો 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 પાળો ના પાછું પાળ પાળ
કાકા દોડજે, કાકા દોડજે,
બીક લાગે છે પડું ચમ મને મેલી નાખી જીવ તારી મકાઈમાં જા,
એ કાકા દોડજો, કાકા દોડજો.
મારી મકાઈ માં તો ઠેલી મેલ્યું.
જીવ તારી મકાઈમાં જીવ. કે કેટલું મોટું પૂંછડું છે બે હાથ ભર્યું.
તું મારી મકાઈ માં શું કાઢ્યું લ્યા?
તું કા દોડી નાખા મને મારવા આવ્યું રહ્યા, પાછું આવ્યું રહ્યા, પાછું ઝાડ પર ચડા તો બાપા પર ચડવા જ આવે છે.
કાકા આવે, કાકા આવે, કાકા આવે છે.
ઓલા આવજે ચોખ્ખો
લેજે
લાવજે કાકા, મને આપજે.
અરે હું યાર મને તો હાથ અડી ગયો કે.
તું ખાલી આટલા ઉભો રે, આટલા ઉભો રે, આટલા ઉભો રે, ઉભો રે કર્યા મગલા, ઉભો રે કર્યા પકડ કે તાર કાકો જાય છે રે.
હા હા, ઉભો રહે, શું કરું? અરે બચ્ચાને મહી નાખે ને હા, મને જ્યાં પાડ્યો હોત તો સારું હતું.
તને તો પાળતું, તને પાળે હોત તો સારું હતું. મારા ઓહો છો તું કાઢ,
કે એનું મોટું તો જો બુઢિયા જેવડું મોટું તો આઈ રહ્યા તું મણિયા
તું ફાળી ફાળી જા, ઓને ફાળી માર, ઓને માર.
મને હું કામ મરાવું છું તું? ઓળવું તો ભયા કરનાર છે હું યાર.
ના ના, તાને તારા મને માર ખવડાવી છે ના પાછળ.
હું કા કરો તને થોડી માર ખવડાવું છું
તારી મકઈ અને હું માર ખાઉં અદરા પહાડ એમ
તો પણ તારા મકાઈમાં જૂતું શું કા તું બાલું બોલાય? મને તું કાઢ્યું
તે ફાળે મારી મકઈમાં હોવા તારી મકઈમાં વાહો કરતું.
તારી તો શાબા ચોકા કો ખૂણો બિહાર છે, મારા થોડી હારી છે. આયુ આયુ લ્યા આયુ લ્યા.
આ આ આ આ બગલા આઈ કે આ તો દઉં લ્યા કોટા આયા. નહીં જા, નહીં જા, તા ફાળ ફાળ પેલા ના હેતરમાં જા, મને ના માર.
તને તો ખબર પડી જાય. અરે હું કરી રે બચ્ચા, તું મારા હેતરમાં સામ પાછું કાઢ્યું
તારા કાકાના બેડા લાલ થઈ ગયા અને તું કઈ
તો મને આ ઘણો માર્યો તો ઘણી માર કાચી છે. અરે આ તો હોસ્પિટલ દવાખાને લઈ જવું પડશે.
નહીં થાય કશું.
મગા
ભત્રીજા, આમાં મકાઈ નો પાકો હોય તો પાકા, નકર કોઈ ના લે.
લે ઓન કેવું કાકા કેવું કીધું કે ખાટલા
હેડજે તું લે હેડે ભરત નહીં મકાઈ નો હેડ રાખવું હતું તો મહી નાખે છે શ્યામ.
ના ના ભાઈ, તારી મકાઈ અને મારા વાહ નીકળી ગયો.
હોભળે છે? એ પેલા જાળી વાળાને ફોન કર્યો તો તે કોન્ટેક્ટ કરીને મને મોકલાવાનું કરો યાર. કોરા હરા નથી થવા લેકિન હું હરા નહીં થવા લ્યા તો
પણ હું કરું કે યાર, પોલ તો યાર પેલો મધુ કાશી ને એવો માર્યો તો, એવો માર્યો તો બધો ને.
પેલા મથુરિયા બથુરિયા બધાને માર્યા હતા યાર. પોર તો બેરિયા બેરિયા ને બધાને બેરિયા ને બધાને લાખો ઊભી પેન સળિયા નાખો તો એ તો તાનનો દવાખાના તો હજી નહીં આવ્યો ઘેર.
અને પેલો લખો લખો ઈ જો હજી તો આવ્યો જ નહીં, બહાર જ નહીં આવ્યો દવાખાને મને.
અને યાર આ તો આળું અધરું યાર, આ તો આમ ઘર જમાઈ થઈ ગયું યાર, આ ના જાય.
ના, ઓનું કોક કરવું પડે યાર.
આ તો બાર મહિના છે પણ હારું કરંટ મિલે તો હારું ઉપાધિ થાય છે. આ તો પાછા હનુમાનજી કહેવાય.
ના યાર, એમ તો જેલ થાય આપણને.
તો આને કરવું કોજરામ પૂરવાનું.
હેડો કાકા,
હેડજે ભત્રીજા, હેડજે
ઓનું પોજરામ પૂરી શો કાઢવું પડે ઓને.
હેડજે ભત્રીજા ઘેર હેડ ના કા અધરું તો મહી નાખ્યા તો ત્યાં મકાઈ ખાઈ તો ગયું, તમે કશા કોમની નહીં મકાઈ મિલી બાર નહીં હેતરમાં નાખે તો કોમમાં આવશે.
તાણે હું લે આ તારું બાણે મારે શું કરવું છે લે.
હા ભત્રીજા
હા,
હેડો કાકા.
લે હેડ, નહીં ઉભું રહો તો હેડીએ ઘેર.
અરે સો જઈશ રહ્યા પણ
આમાં તું ઊંઘી રહ્યા હોય, અમે તો જઈએ, અમને તો નહીં વદરાની માર ખાવી, વદરું પાછું આવે તો.
હું ના ના યાર, હું તો મારા હેતરમાં આમ તો મારા સાપરું કરું છે જુદું.
અને હોય મારે નહીં ઊંઘવું
ના ના, તારા એ ઊંઘતો હું આમ તો
શેમ
અરે કાકા આપણે બે આપશું.
ચોક મન તો મહી નાખે તો.
હેડ આપણે બે આવશે આજ તો જતા રહીએ. એ તો બધું ભરાઈ ગયું હવે એવું છે.
લે હું આવું છું હાથી હાથી, તમે એકલા છો જ હો તાણ હું એકલો હું હોય ગાર ખાવા પડી રહ્યો.
મારી માની છોકરા અમારે તો હેતરમાં બાર મહિના જેવું વદરું આવ્યું મને તો અપુજી હેરા થવા જ નહીં લેતું.
કે એક તો હરામાં ચાર જ નહીં આવતો ને યાર મગાજી.
પોર એરંડા ખાઈ ગયું, પેલા ઝાલર ખાઈ ગયું, હું તો મપાય મકાઈ ને મગફળી ના એરંડા પેલા કપા ને બધું સાફ કરી ગયું. તો ઓદરું શું કરવાનું?
કશું નહીં મેલ્યું મગાજી, કોઈ નહીં મેલ્યું.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ને અમારો અરે પાંચમો ભાગ છે ને આગળ ચોથો કે છઠ્ઠો ભાગ હજી આવશે. અને વિડીયો આગળ આગળ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. અરે ભરત, ઓદરું તો આવી રહ્યા, દોડ રહ્યા, દોડ રહ્યા, આવી રહ્યા, આવી રહ્યા.
હા તું ચોથી બોલાય છે.